હજી એને મૂછનો દોરોય નથી તૂટ્યો તો બિચારાને એની માં
એને એકને એક દીકરો હતો જેને એના ઉપર જ આધાર હતો જે મા બાપને, અને એ જ છોકરો અત્યારે આવી રીતના થઈ ગયું તો એના મા બાપની હાલત અત્યારે કેવી હશે?
લિસ્ટમાં નામ નહોતું તો લોહી કઈ રીતે લીધું? તમે લિસ્ટમાં નામ હોય તો તમે લોહી લઈ શકો ને.
જે લિસ્ટ બહાર પડ્યું છે એમાં પણ નામ નથી.
લિસ્ટમાં હા, એમાં અમારા પાંચે પાંચના નામ નથી
આપણા જે સજ્જન ગયા છે, પાંચ વ્યક્તિ ગયા છે ભાઈ, તે હજી અમને મળ્યા નથી.
આજે પણ જે એ દિવસને યાદ કરીએ તો કાળજાને કંપારી છૂટી જાય છે, કારણ કે અનેક જીવો એક સાથે ગયા અને આ પ્રકારની ઘટનાઓ જોઈએ છીએ ત્યારે આંખમાંથી આંસુ આવે છે. પરંતુ આપણે એટલા લાચાર છીએ, આપણા પાસે શબ્દો નથી હોતા કે આપણે કંઈ કરી શકીએ. અને આ પ્રકારની ઘટનાઓ જોઈએ છીએ ત્યારે લાગે છે કે કદાચ આપણા સ્વજનો નથી એટલા માટે આપણે એ ભાવના જે છે તે આપણે ગંભીરતા નથી લઈ શકતા અને આ પ્રકારની ઘટનાઓ જે છે વારંવાર બનતી રહે છે. કદાચ એ પરિવારજનોને મળો તો ખબર પડે. આજે પણ હોસ્પિટલની બહાર તમે બેસો તો એ પરિવારો જે છે ધ્રુસકે ધ્રુસકે રડી રહ્યા છે. આજે પણ છાના ડુસકાઓ સંભળાય છે, કારણ કે કોણ ક્યાં છે કોઈને ખબર નથી. અનેક લોકો જે છે પોતાના સ્વજનોને ગોતી રહ્યા છે. સૌપ્રથમ તો શું કહેશો કે આ પ્રકારની ઘટના છે આવી છે, શું કહેશો આને લઈને?
હવે ઘટનામાં તો આમાં શું આપણે ભાઈ કહી શકીએ હવે? એનું કારણ છે કે આપણે નજરે તો જોયેલું નથી, એટલે તો આપણે ઘટનાનું તો આપણે કહી શકીએ નહીં. પણ જે આપણા જે સજ્જન ગયા છે, પાંચ વ્યક્તિ ગયા છે ભાઈ, તે હજી અમને મળ્યા નથી. કાલ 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 ચાર વાગ્યાની વાત છે, હજી લિસ્ટમાં એનું નામ નથી.
અને લિસ્ટમાં પણ કોઈનું નામ નથી.
આ સિવિલ હોસ્પિટલે આવીને કહીએ છે કે તો કે એ કે એ લોકો સેમ્પલ ગાંધીનગર મોકલાવ્યા છે, ગાંધીનગરથી અહીં આવે છે તે પછી તમને જવાબ મળે છે. તો અત્યારે હજી કાલની ચાર વાગ્યાની વાત છે, હજી હજી પાંચ પાંચ જણાને ગાંધીનગરથી આવ્યા નથી અને પાંચ જણાની ડેડ બોડી અમને હોપી નથી.
હજી ગાંધીનગરથી આવ્યા કેમ નથી?
હવે હવે આમાં અમે કરીશું શકીએ? અમે નાના નાનો વર્ગ છે, અમારા ધોબી કુટુંબ સમાજનો નાનો વર્ગ છે, મજૂરી કરીને જીવે છે બધાય. હે તો
તમારા પરિવાર કે સગાવાલામાંથી કોઈ હતું?
મારી બે બેનના સગ મારા બે ભાણેજ છે,
ભાણેજો બે ભાણેજ છે,
સગા
સગા ભાણેજ છે મારા,
સગા ભાણેજ, આ મામા છે,
પરિવારની હાલત કેવી છે અત્યારે?
હું મામા છે.
પરિવારની હાલત
અત્યારે પરિવારને કંઈ ખ્યાલ જ નથી આપ્યો, એને
ખબર જ નથી,
હજી ખ્યાલ પણ નથી.
હજી એને ખ્યાલ નથી આપ્યો કે આ છોકરા ક્યાં છે એમ.
કીધું જ નથી હજી. એક જ
છોકરા બધે ફરવા નીકળ્યા છે, હજી આ ઘરે આવ્યા નથી.
શું
હવે અમે
એક જ આધાર સ્તંભ છે.
કહો છો બેન?
હા, એને એકને એક દીકરો હતો જેને એના ઉપર જ આધાર હતો જે મા બાપને, અને એ જ છોકરો અત્યારે આવી રીતના થઈ ગયું તો એના મા બાપની હાલત અત્યારે કેવી હશે?
અમે એને શાંતિથી રાખ્યા છે, હજી વાત જ નથી કરી.
એ હા, અત્યારે તો શાંતિથી રાખ્યા, હજી વાત જ નથી કરી. પણ એમ કે સરકાર તરફથી અમને એક આશા છે કે તમે વહેલાસર અમને આનો રિપોર્ટ આપો ને અમારું જે માણસ છે, લાશ છે, જે હોય અમને અમારું અમને સોંપી દો એમ બસ.
શું કહેશો, તમને ક્યારે ખબર પડી હતી આ ઘટના બની ત્યારે?
અમને તો મને તો સવારે પડી, હજી રાતની તો મને નહોતી ખબર, પણ સવારે જ્યારે ખબર પડી કે જ્યારે અમારા સમાજના માણસો છે, જે એક દીકરી છે અમારી વેરાવળ સાસરે આપેલી છે, એને એ દીકરી અહીંયા પિયરમાં આવી હતી અને હવે એ એને બધા એના જમાઈ ત્યાંથી આવ્યા હતા વેરાવળ સોમનાથથી, એ બધા એમાં રમવા ગયા હતા અને એની સાળી સાથે હતી, એ ત્રણ જણાઈ વયા ગયા છે, હજી એનોય કોઈ રિપોર્ટ નથી. તો અમે સરકાર તરફથી એક જ આશા રાખીએ છીએ કે આ બધાને અમને વહેલાસર તમે
એટલે હજી તમને ખબર જ નથી કે કોણ ક્યાં છે, કઈ રીતે છે, શું છે?
કોણ ક્યાં છે અમારું, અમારે ખાલી આ લોકો આગળથી લોહી લીધું છે, પણ હજી ડીઆર ડીઆર ટેસ્ટમાંથી હજી અમારું કાંઈ આવ્યું નથી.
લિસ્ટમાં નામ નહોતું તો લોહી કઈ રીતે લીધું?
લિસ્ટ ના
તમે લિસ્ટમાં નામ હોય તો તમે લોહી લઈ શકો ને.
જે લિસ્ટ બહાર પડ્યું છે એમાં પણ નામ નથી.
લિસ્ટમાં હા, એમાં અમારા પાંચે પાંચના નામ નથી, તો તમે કઈ રીતે લોહી લઈ લીધું? આ એક ગુનો છે. તમે કીધા વગર જો તમે લોહી લઈ લ્યો તો એ એક ગુનો કહેવાય કે નહીં? અમે કોઈ ગુના જાણતા નથી, પણ તમારે એક વિચારવું જોઈએ કે આજે અમે લેડીઝ મહિલા, અમારું મહિલા ગ્રુપ છે, એ અહીંયા અમે આટલા ધોમધકતા તડકામાં અમે અહીંયા આવ્યા છીએ, શું કામ? એને અમારો સમાજ નાનો છે એટલે અમારે એને સાંત્વન આપવું જરૂરી છે. આજે એક મામા જે પોતાની સગી બેનના બે જુવાન દીકરા જેથી માન વીસ પચીસ વર્ષની ઉંમરે હજી એને મૂછનો દોરોય નથી તૂટ્યો, તો બિચારાને એની માં આધારસ્તંભ જે એના પપ્પાને એ સેંકડાઓના કપડાં મારે છે, આજે એના ઘરમાં બિચારાને માન ભાઈઓ અત્યારે પૂરું કરી શકે એવી હાલત છે.
ઘરે હું તો હમણાં વાતો કરીને આવી આ છોકરા, મને તો ઈ એક લાગી
એનો જો એકનો એક આધારસ્તંભ વયો જાય તો એ માણસ, એ માની કેવી વેદના કે જે આપણે જોઈ ન શકાય. એટલે અમારા મહિલા મંડળે એક એવું વિચાર કર્યું, જો આ કાંઈ જો સરકાર કાંઈ નહીં કરે તો અમે એક આંદોલન કરશું. એટલે રાત સુધી અમને અમારા માણસો સોંપી દે એવી મારી સરકારને નમ્ર વિનંતી.
એ માતા પિતાને છેલ્લે ક્યારે બાળકો સાથે વાત થઈ હતી?
યાન
એ છેલ્લે કાલે ચાર ચાર વાગે ગયા ને ત્યારે જ વાત થઈ હતી, તે પછી વાત થઈ નથી.
કાલે ચાર વાગે ગયા ત્યારે કે છોકરાઓ ફરવા જાય એટલે શું હોય, મા બાપને એમ થાય કે એ ફરવા ગયા છે તો એના સમય આવી જશે, પણ જ્યારે એમ થયું કે આવ્યા નહીં તો ગમે એ મા બાપ છે એ ફોન તો કરવાના જ છે.
અને પા હા,
ફોન કર્યો ત્યારે ખબર પડી કે ફોન બધાના સ્વિચ ઓફ આવે છે કાલના. અત્યાર સુધી બધાએ ટ્રાય કરી લીધી છે પણ ફોન બધાના સ્વિચ ઓફ છે.
જે પ્રકારે મૃતદેહો જઈ રહ્યા છે, કાળજું કંપાવી નાખે એ પ્રકારના જે છે મૃતદેહો અહીંથી આપણે જોઈએ છીએ કે જઈ રહ્યા છે, તો શું લાગે છે કે પરિવારનો એકને એક આધારસ્તંભ હોય તો એ એ પરિવારને કેવી હાલત થશે અત્યારે? આપણે સામાન્ય માણસ તરીકે કેવું લાગે?
માણસ તરીકે તો એવું લાગે કે જેનો આધાર છીનવાઈ ગયો હોય ને એને ખબર પડે કે જોઈ કેવું છે માણા એમ. કારણ કે હવે એને બિચારાને એક તો મોટી ઉંમર છે, એને એક દીકરી છે અને એક આ દીકરો હતો, બરોબર. હવે એના મા બાપે કેટલા સપના જોયા હશે એમ કે આ દીકરો મારો આમ કરશે ને આમ કરશે ને છોકરો ભણે છે, હજી એવડી ઉંમરેય નથી, કોલેજમાં હતો ને, કોલેજમાં છે એ છોકરો, કોલેજમાં છે બીજા વર્ષમાં, મારો અંદાજ એવો છે, પણ એ કોલેજમાં તો એ ખબર છે.
ભણે છે? કેટલું કેટલું ભણે?
હવે એ છોકરો ભણે છે તો એના મા બાપને એમ હોય ને કે મારો ભણીને મારો છોકરો આગળ વધશે, અમારો સહારો બનશે. હવે એ જ દીકરો અત્યારે વયો ગયો તો મા બાપ શું કરે? ને હજી બા મા બાપને જાણ પણ નથી, અને એને જાણ થશે ત્યારે એને સાચવવા જે એના મામા ઊભા છે એને હજી કેવું થશે, આ બધા કેમ એને સાચવશે એ જોવાનું રહ્યું હજી.
મા બાપને હજુ અત્યારે માતા પિતાને શું કહેવામાં આવ્યું છે?
હે માતા પિતાને તો અત્યારે અમે ખાલી બાધે ભારે જ એને કહીએ છીએ કે હજી એનો દેખભાળ મળી નથી અમને, અને અહીંયા સિવિલ હોસ્પિટલમાં હજી એનો પતો લાગ્યો નથી, સમજી ગયા?
માતા પિતાને એના માતા
અમે એ એ એ રીતના જ અમે રાખ્યા છે. એના પપ્પા બીમાર છે, એક છોકરાના, બે છોકરાના પપ્પા બીમાર છે, એકને બી એકને બીપીની પ્રોબ્લેમ છે ને એકને સુવાસનો પ્રોબ્લેમ. અત્યારે અમે ખાટલામાં પડ્યા છે. અત્યારે અત્યારે આ નાના નાના જીવ વયા ગયા છે ભાઈ.
આટલા નાના નાના જીવો ગયા છે.
તો હવે અત્યારે મારે ઓલાને સાચવવા કે આ આ છોકરાઓનું કરવું કે કેનું કરવું? અત્યારે અમારો ધોબી સમાજ નાનો છે, અત્યારે અમને કોઈ અમારું કોઈ બોલતું જ નથી, અમારું કોઈ કહેતું જ નથી ભાઈ. અત્યારે અમે સિવિલ હોસ્પિટલ આજે અમે સવારના આઠ વાગ્યાની વાત છે, આઠ વાગ્યાનો અહીં ઊભો છે, પણ હજી કોઈ જાતનો રિપોર્ટ મળ્યો નથી કે ક્યાં છે, શું છે, કેવી રીતે છે.
તો આંખો ભીની છે, કદાચ નથી શબ્દો નીકળી શકતા એવા, અને હજી પણ ગોતી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક એવી આશા છે કે ક્યાંકથી મળી આવે, કોઈ એની નામ ક્યાંકથી નીકળી આવે કે અહીંયા છે કે અહીંયા નથી. તો આ પ્રકારની જે ઘટનાઓ જે છે ત્યારે બનતી હોય છે ત્યારે આપણે લાચાર બનીને જોતા રહીએ છીએ. અને જે રીતે વાત કરી કે પરિવારજનોને પણ હજી અજાણ રાખવામાં આવ્યા છે કે શું થયું છે, અને લોકો પણ અજાણ છે, અને લોકોની પણ માંગ છે કે ખાસ કરીને નામ જે છે તે ઝડપથી જાહેર કરવામાં આવે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.